પાંચમા અધ્યાયનું મહાત્મ્ય. શ્રી ભગવાન બોલ્યા, હે દેવી, હવે સર્વજનો વડે સન્માનિત પાંચમા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે ધ્યાન દઈને સાંભળો. મદ્રદેશમાં પુરુકુત્સપુર નામે એક નગર છે. તેમાં પિંગલ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે સર્વથા નિષ્કલંક વેદપાઠી બ્રાહ્મણોના પ્રસિદ્ધ વંશમાં જન્મ્યો હતો. તેણે પોતાના કુળને યોગ્ય વેદશાસ્ત્રોના સ્વાધ્યાયનો ત્યાગ કરી ઢોલ નરઘા વગાડી નાચ ગાનમાં મન લગાવ્યું. ગીત, નૃત્ય અને વાજિંત્રો વગાડવાની કલામાં પરિશ્રમ કરી પિંગલે ઘણી પ્રસિદ્ધિ મેળવી હતી અને તેના દ્વારા તે રાજભવન સુધી પહોંચી શક્યો હતો. હવે તે રાજાની સાથે રહેવા લાગ્યો અને પરાઈ સ્ત્રીઓ સાથે ભોગવિલાસમાં રહેવા લાગ્યો. તેનું ચિત્ત સ્ત્રીઓમાં જ રમતું હતું. ધીરે ધીરે અભિમાન વધવાથી ઉછૂંખલ થઈ તે એકાંતમાં રાજા આગળ બીજાઓના દોષ વર્ણવતો. પિંગલને એક સ્ત્રી હતી જેનું નામ અરુણા હતું. તે નીચ કુલમાં જન્મેલી હતી અને કામી પુરુષો સાથે વિહાર કરવાની ઈચ્છાથી હંમેશા આવા પુરુષોની શોધમાં રહેતી હતી. તેણે પતિને પોતાના માર્ગનો કાંટો સમજી એક દિવસ અડધી રાત્રે તેનું માથું કાપી મારી નાખ્યો. તેની લાશ જમીનમાં દાટી દીધી. આ રીતે પ્રાણમુક્ત થઈ પિંગલ યમલોક પહોંચ્યો અને ભીષણ નરકને ભોગવી નિર્જન વનમાં ગીધ થયો. અરુણા પણ ભગંદર રોગથી પીડિત થઈ સુંદર શરીરનો ત્યાગ કરી ઘોર નરક ભોગવ્યા બાદ તે જ વનમાં મેના થઈ. એક દિવસ તે દાણા ચણવા માટે આમ તેમ ઉડતી હતી ત્યાં પેલા ગીધે પૂર્વજન્મના વેરને લીધે તેને પોતાના તીવ્ર નખોથી ચીરી નાખી. મેના ઘાયલ થઈ પાણીથી ભરેલી માનવ ખોપડીમાં પડી. ગીધે ફરીથી તેની ઉપર ઝાપટ મારી. એટલામાં જાળ પાથરનાર શિકારીએ તેને બાણથી વીંધી નાખ્યું. તેના પૂર્વજન્મની પત્ની મેના તે ખોપડીના પાણીમાં મરણ પામી હતી. પછી તે ક્રૂર પક્ષી પણ તેમાં જ પડી ડૂબી ગયું. ત્યારે યમદૂતો તે બંનેને યમલોકમાં લઈ ગયા. ત્યાં પોતાના પહેલાના પાપોને યાદ કરી બંને ભયભીત થઈ રહ્યા હતા. તે પછી યમરાજે જ્યારે તેમના ઘૃણિત કર્મો ઉપર દૃષ્ટિપાત કર્યો ત્યારે તેમને ખબર પડી કે મૃત્યુ વખતે અકસ્માત ખોપડીના જળમાં સ્નાન કરવાથી બંનેના પાપો નષ્ટ થઈ ચૂક્યા છે. ત્યારે યમરાજે તે બંનેને ઈચ્છિત લોકમાં જવાની આજ્ઞા કરી. આ સાંભળી પોતાના પાપોને યાદ કરતા તેઓ બંને ઘણા આશ્ચર્યમાં પડ્યા અને ધર્મરાજ પાસે જઈ તેમના ચરણોમાં વંદન કરી પૂછવા લાગ્યા, હે ભગવન, અમે બંનેએ પૂર્વજન્મમાં અત્યંત ઘૃણિત પાપો કર્યા છે.
પછી અમને મનોવાંછિત લોકમાં મોકલવાનું શું કારણ? કૃપા કરી જણાવો. યમરાજ બોલ્યા, ગંગાના કિનારે વટ નામના એક ઉત્તમ બ્રહ્મજ્ઞાની રહેતા હતા. તેઓ એકાંતવાસ કરનારા, મમતારહિત, શાંત, વિરક્ત અને કોઈની સાથે દ્વેષ ન રાખનારા હતા. દરરોજ ગીતાના પાંચમા અધ્યાયનો પાઠ કરવાનો તેમનો નિયમ હતો. પાંચમો અધ્યાય સાંભળીને પણ મહાપાપી પુરુષ પણ સનાતન બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરે છે. તે જ પુણ્યના પ્રભાવથી શુદ્ધચિત્ત થઈ તેમણે પોતાના શરીરનો ત્યાગ કર્યો. ગીતાના પાઠથી તેમની કાયા નિર્મળ બની હતી. તેઓ આત્મજ્ઞાન મેળવી ચૂક્યા હતા. તે જ મહાત્માની ખોપડીનું પાણી લાગવાથી તમે બંને જણા પવિત્ર થઈ ગયા. માટે હવે તમે મનોવાંછિત લોકમાં જાઓ, કારણ કે ગીતાના પાંચમા અધ્યાયના મહાત્મ્યથી તમે બંને શુદ્ધ થઈ ગયા. શ્રી ભગવાન બોલ્યા, સર્વ પ્રત્યે સમાન ભાવ રાખનાર ધર્મરાજ વડે આ રીતે સમજાવતા તેઓ બંને ખૂબ જ પ્રસન્ન થયા અને વિમાનમાં બેસી વૈકુંઠધામ તરફ ગયા. જ્ઞ સનિત્ય સંન્યાસી યા ન દ્વાષ્ટને કાક્ષાત. પંચમ અધ્યાય. અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણા કૃષ્ણ પુનર્યોગમ ચ શંસસી ય એત્યોરેકં તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. એક. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, તમે એક બાજુ કર્મોના સંન્યાસની અને વળી બીજી બાજુ કર્મયોગની પ્રશંસા કરો છો, તો આ બંનેમાંથી જે એક મારા માટે ચોક્કસપણે કલ્યાણકારી સાધન હોય તે કહો. એક. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસઃ કર્મયોગશ્ચ શ્રેયસ્કરાવુભૌ તયોસ્તુ કર્મસન્ન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. બે. શ્રી ભગવાન બોલ્યા, કર્મસન્ન્યાસ મન, ઇન્દ્રિયો અને શરીર દ્વારા થનારા સઘળા કર્મોમાં કર્તાપણાનો ત્યાગ અને કર્મયોગ, સમત્વ બુદ્ધિથી ભગવદર્થે કર્મો કરવા, આ બે પરમ કલ્યાણ કરનારા છે, પરંતુ એ બંનેમાં કર્મસન્ન્યાસ કરતા કર્મયોગ સાધનમાં સુગમ હોવાથી શ્રેષ્ઠ છે. બે. નિર્દ્વંદ્વો હિ મહાબાહો સુખમ બંધાશ્રમુચ્યતે. ત્રણ. હે મહાબાહો, જે માણસ ન તો કોઈનોય દ્વેષ કરે છે કે ન તો કશાયની આકાંક્ષા કરે છે, તે કર્મયોગી સદા સંન્યાસી જ સમજવા યોગ્ય છે, કેમ કે રાગદ્વેષ વગેરે દ્વંદ્વો વિનાનો માણસ સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. ત્રણ. સાંખ્યયોગો પૃથક બાલાઃ પ્રવદંતી ન પંડિતા એકમપ્યાસ્થિતઃ સમયગુભ્યોર્વિંદતે ફલમ. ચાર. ઉપર કહેલા સંન્યાસ અને કર્મયોગને બાળક બુદ્ધિના માણસો અલગ અલગ ફળ આપનાર કહે છે, ડાહ્યા માણસો નહીં, કેમ કે બંનેમાંથી એકમાં પણ સમ્યક રીતે સ્થિત માણસ બેયના ફળસ્વરૂપ પરમાત્માને પામે છે.
યત્સાખ્યૈઃ પ્રાપ્યતે સ્થાનમ તદ્યોગૈરપી ગમ્યતે. એકમ સારુત્યમ ચ યોગમ ચયઃ પશ્યતિ સ પશ્યતિ. પાંચ. જ્ઞાનયોગીઓ વડે જે પરમધામ પ્રાપ્ત કરાય છે, કર્મયોગીએ વડે પણ એ જ પ્રાપ્ત કરવામાં આવે છે. આથી જે માણસ જ્ઞાનયોગ અને કર્મયોગને ફળરૂપે એક જુએ છે, તે જ યથાર્થ જુએ છે. પાંચ. સંન્યાસસ્તુ મહાબાહો દુઃખમાપ્નુયોગત યોગયુક્તો મુનિબ્રહ્મ નચિરેણાધિગચ્છતિ છ. તેમ છતાં પણ હે મહાબાહો, કર્મયોગ વિના સંન્યાસ, મન, ઇન્દ્રિય અને શરીર દ્વારા થતા સમસ્ત કર્મોમાં કર્તાપણાના ભાવનો ત્યાગ પ્રાપ્ત થવો મુશ્કેલ છે. જ્યારે ભગવત સ્વરૂપનું મનન કરનાર કર્મયોગી પરબ્રહ્મ પરમાત્માને વિના વિલંબે પામી જાય છે. છ. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જિતેન્દ્રિય સર્વભૂતાત્મભૂતાત્મા કુર્વન્નપી ન લિપ્યતે સાત. જેનું મન પોતાને વશ છે, જે જીતેન્દ્રિય છે, જેનું અંતઃકરણ વિશુદ્ધ છે તથા સઘળા પ્રાણીઓના આત્મા સ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે, એવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી. સાત. નૈવ કિંચિત કરોમિતિ યુક્તો મન્યેત તત્વચિત પશ્ય શૃણવન સ્પર્શજિન્નશ્નંચસ્ત્વપશ્વસન. આઠ. પ્રલ્પપ વિસૃજ રુષ્ણશુઈં નિમિષ્ણપી ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેષુ વર્તંત ઇતિ ધાર્યન. નવ. તત્વને જાણનારો સાંખ્યયોગી તો જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, જમતો, ચાલતો, ઊંઘતો, શ્વાસ લેતો, બોલતો, ત્યાગતો, ગ્રહણ કરતો તેમજ આંખો ઉઘાડતો કે મીચતો હોવા છતાં પણ સર્વ ઇન્દ્રિયો પોતપોતાના અર્થોમાં એટલે કે વિષયોમાં વર્તી રહી છે એમ સમજીને નિઃશંકપણે એમ માને કે હું કશું જ નથી કરી રહ્યો. બ્રહ્મણ્યાધાય કર્માણિ સર્ગ ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. એક શૂન્ય. જે માણસ બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આસક્તિને છોડીને કર્મ કરે છે, એ માણસ જળથી કમળના પાંદડાની પેઠે પાપથી લેપાતો નથી. એક શૂન્ય. કાયેન મનસા બુદ્ધ્યા કેવલેરિન્દ્રિયર્પી યોગિનઃ કર્મ કુર્વતી સંત્યક્ત્વાત્મશુદ્ધયે. એક એક. કર્મયોગીઓ મમત્વભાવ રાખ્યા વિનાના કેવળ ઇન્દ્રિય, મન, બુદ્ધિ તેમજ શરીર દ્વારા થનારી સઘળી ક્રિયાઓમાં આસક્તિ ત્યજીને અંતઃકરણની શુદ્ધિ માટે કર્મ કરે છે. એક એક. યુક્તઃ કર્મફલમ ત્યક્ત્વા શાંતિમાપ્નોતિ નૈષ્ઠિકીમ અયુક્તઃ કામકારેણ ફલે સક્તો નિબધ્યતે. બાર. કર્મયોગી કર્મોના ફળને ત્યજીને ભગવત પ્રાપ્તિ સ્વરૂપ શાંતિ પ્રાપ્ત કરે છે, જ્યારે સકામ માણસ કામનાની પ્રેરણાથી ફળમાં આસક્ત થઈને બંધાય છે.
એક બે. સર્વકર્માણિ મનસા સંન્યસ્યાસ્તે સુખમ વશી નવદ્વારે પૂરે દેહી નૈવ કુર્વન કાર્યન. એક ત્રણ. અંતઃકરણ જેના વશમાં છે એવો સાંખ્યયોગનું આચરણ કરનાર મનુષ્ય કશું ન કરતો કે ન કરાવતો રહીને જ નવ દ્વારોના શ્રીરૂપી ઘરમાં સઘળાય કર્મોને મનથી ત્યજીને આનંદપૂર્વક સચ્ચિદાનંદઘન પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે. એક ત્રણ. ન કર્તૃત્વં કર્માણિ લોકસ્ય સૃજતિ પ્રભુઃ ન કર્મસંયોગમ સ્વભાવસ્તુ પ્રવર્તતે. એક ચાર. પરમેશ્વર માણસોના ન તો કર્તાપણાને, ન કર્મોને કે ન તો કર્મફળના સંયોગને સર્જે છે, પણ સ્વભાવ અર્થાત ત્રિગુણમયી પ્રકૃતિ જ પ્રવર્તે છે. એક ચાર. નાદત્તે કસ્યચિત પાપમ ન ચૈવ સુકૃતમ વિભુઃ અજ્ઞાનેનાવૃતમ જ્ઞાનમ તેન મુહ્યંતિ જંતવ. એક પાંચ. સર્વવ્યાપી પરમેશ્વર ન તો કોઈના પાપકર્મને ગ્રહણ કરે છે કે ન કોઈના શુભકર્મને, પરંતુ અજ્ઞાન વડે જ્ઞાન ઢંકાયેલું છે, એનાથી જ બધા અજ્ઞાની માણસો મોહ પામે છે. એક પાંચ. જ્ઞાનેન તુ તદજ્ઞાનમ યેષા નાશિતમાત્મનઃ તેષામાદિત્ય જ્ઞાનમ પ્રકાશયતિ તત્પરમ. એક છ. પણ જેમનું એ અજ્ઞાન પરમાત્માના તત્વજ્ઞાન વડે નષ્ટ કરી નાખવામાં આવ્યું છે, એમનું એ જ્ઞાન સૂર્યની જેમ એ સચ્ચિદાનંદઘન પરમાત્માને પ્રકાશિત કરી દે છે, એટલે કે પરમાત્માના સ્વરૂપનો સાક્ષાત્કાર કરાવે છે. એક છ. તબુદ્ધયસ્તદાત્માનસ્તન્નિષ્ઠાસ્તત્પરાયણા ગચ્છન્ત્ય પુનરાવૃત્તિ જ્ઞાન નિધૂતકલ્મષા. એક સાત. પરમાત્મામાં જેમનું મન તદ્રૂપ થઈ રહ્યું છે, પરમાત્મામાં જેમની બુદ્ધિ તદ્રૂપ થઈ રહી છે અને સચ્ચિદાનંદઘન પરમાત્મામાં જ જેમની નિરંતર એકાત્મભાવે સ્થિતિ છે, એવા પરમાત્મપરાયણ મનુષ્યો જ્ઞાન દ્વારા પાપરહિત થઈને અપુનરાવૃત્તિને એટલે કે પરમગતિને પામે છે. એક સાત. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની શુની ચૈવ શ્વપાકે ચ પંડિતાઃ સમદર્શિનઃ. એક આઠ. એવા જ્ઞાનીજનો વિદ્યા અને વિનયશીલ બ્રાહ્મણમાં તથા ગાય, હાથી, કૂતરા અને ચાંડાળમાં એ સમાન દ્રષ્ટિવાળા જ હોય. ઇહેવ તૈર્જિતઃ સર્ગો યેષા સાચે સ્થિતમ મનઃ નિર્દોષ હિ સમમ બ્રહ્મ તસ્માદ બ્રહ્મણિ તે સ્થિતા. એક નવ. જેમનું મન સમભાવમાં સ્થિત છે, તેમણે આ જીવંત અવસ્થામાં જ સકળ જીતી લીધો છે, એટલે કે તેઓ જીવિત અવસ્થામાં જ સંસારથી મુક્ત છે, કેમ કે સચ્ચિદાનંદઘન પરમાત્મા નિર્દોષ અને સમ છે, માટે તેઓ સચ્ચિદાનંદઘન પરમાત્મામાં જ સ્થિત છે.
એક નવ. ન પ્રહૃષ્ય શ્રિયમ પ્રાપ્ય નોદ્વિજેત પ્રાપ્ય ચાપ્રિયમ સ્થિરબુદ્ધિર્સમ્મૂઢો બ્રહ્મવિદ બ્રહ્મણી સ્થિત. બે શૂન્ય. જે માણસ પ્રિયને પામીને હરખાય નહીં તેમજ અપ્રિયને પામીને અકળાય નહીં, એ સ્થિરબુદ્ધિનો અને સંશય વિનાનો બ્રહ્મવેત્તા મનુષ્ય સચ્ચિદાનંદઘન પરબ્રહ્મ પરમાત્મામાં એકાત્મભાવે કાયમ સ્થિત છે. બે શૂન્ય. બાહ્યસ્પર્શેષ્વસક્તાત્મા વિંદત્યાત્મનિ યત્સુખમ સ બ્રહ્મયોગયુક્તાત્મા સુખમક્ષયમસ્તુ તે. બે એક. બહારના વિષયોમાં આસક્તિ વિનાના અંતઃકરણવાળો સાધક આત્મામાં સ્થિત જે ધ્યાનજનિત સાત્વિક આનંદ છે એને પામે છે. એ પછી એ સચ્ચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્માના ધ્યાન સ્વરૂપ યોગમાં અભિન્ન ભાવે સ્થિત માણસ અક્ષય આનંદને અનુભવે છે. બે એક. યે હિ સંસ્પર્શજા ભોગા દુઃખયોન્ય એવતે આદ્યંતવનતઃ કૌંતેય ન તેષુ રમતે બુધ. બે બે. જે આ ઇન્દ્રિય અને વિષયોના સંયોગથી ઉત્પન્ન થતા સર્વ ભોગો છે તે બધા જો કે વિષયી માણસોને સુખ સ્વરૂપ ભાસે છે, તો પણ નિઃશંકપણે દુઃખના જ હેતુ છે, વળી આદિ અંતવાળા એટલે કે અનિત્ય છે. માટે હે કૌંતેય, ડાહ્યો અને વિવેકી માણસ એમનામાં આસક્ત રહેતો નથી. બે બે. શક્નોતિ હૈવ યઃ સોઢું પ્રાક શરીર વિમોક્ષણાत् કામક્રોધોદ્ભવમ વેગમ સંયુક્તઃ સસુખી નરઃ. બે ત્રણ. જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલા જ કામક્રોધમાંથી ઉદ્ભવતા વેગને સહેવા સમર્થ બની જાય છે, એ જ માણસ યોગી છે અને એ જ સુખી છે. બે ત્રણ. યોડંત સુખોડંતરારામસ્તથાંત જ્યોતિરેવ્ય સ યોગી બ્રહ્મનિર્વાણો બ્રહ્મભૂતોર્ધિચ્છતિ. બે ચાર. આઈ જે માણસ અંતરાત્મામાં જ આનંદ અનુભવનારો છે, આત્મામાં જ રમાનારો છે અને જે આત્મામાં જ જ્ઞાન સ્વરૂપ પરમાત્માનો અનુભવ કરનારો છે, એ સચ્ચિદાનંદ ઘન પરબ્રહ્મ પરમાત્માની સાથે ઐક્ય પામેલો સાંખ્યયોગી શાંત બ્રહ્મને પામે. લભતે બ્રહ્મનિર્વાણ ઋષઃ ક્ષીણકલ્મષાઃ હિન્નદ્વૈધા યતાત્માનઃ સર્વભૂતહિતે રતાઃ. બે પાંચ. જેમના સઘળા પાપ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમના સઘળા સંશયો જ્ઞાન દ્વારા નિવૃત્ત થઈ ચૂક્યા છે, જેઓ સર્વ પ્રાણીઓના હિતમાં રત છે તેમજ જેમનું જીતાયેલું મન નિશ્ચયભાવે પરમાત્મામાં સ્થિત છે, એવા બ્રહ્મવેત્તા માણસો શાંત બ્રહ્મને પામે છે. બે પાંચ. કામક્રોધ વિયુક્તાના યતીના યતચેતસામુ અભિતો બ્રહ્મ નિર્વાણમ વર્તતે વિદિતાત્મના. બે છ. કામક્રોધ વિનાના જીતેલા ચિત્તવાળા પરબ્રહ્મ પરમાત્માનો સાક્ષાત્કાર કરી ચૂકેલા જ્ઞાનીજનો માટે ચારેકોર શાંત પરબ્રહ્મ પરમાત્મા જ પરિપૂર્ણ છે.
બે છ સ્પર્શાત કૃત્વા બહિર્બાહ્યાશ્ચક્ષુશ્ચેવાંતરે ભ્રુવો પ્રાણાપાનૌ સમૌ કૃત્વા નાસાભ્યંતરચારિણૌ. બે સાત યતેન્દ્રિયમનો બુદ્ધિમુનિર્મોક્ષપ્રાયણ વિગતેચ્છાભ્યક્રોધો યઃ સદા મુક્ત એવ સઃ. બે આઠ બહારના વિષયભોગોનું ચિંતન કર્યા વિના તેમને બહાર જ ત્યજીને અને આંખોની દૃષ્ટિને ભ્રમરોની મધ્યમાં સ્થાપીને તથા નાસિકામાં વિચરતા પ્રાણ અને અપાન વાયુને સમ કરીને જેણે ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને જીત્યા છે, એવો જે મોક્ષપ્રાયણ મુનિ, પરમાત્માના સ્વરૂપનું હંમેશ ચિંતન કરનાર, ઈચ્છા, ભય અને ક્રોધ વિનાનો થઈ ગયો છે, તે સદા મુક્ત જ રહે છે. ભોક્તારમ યજ્ઞતપસા સર્વલોકમહેશ્વરમ સુહૃદં સર્વભૂતાના જ્ઞાત્વામાં શાંતિમૃચ્છતિ. ઓગણત્રીસ લા. મારો ભક્ત મને સર્વ યજ્ઞો અને તપોનો ભોગવનાર, સકળ લોકોના ઈશ્વરનોય ઈશ્વર તેમજ સઘળા પ્રાણીઓનો સુહૃદ એટલે કે સ્વાર્થ વિના દયાળુ અને પ્રેમ કરનાર એવો તત્વથી જાણીને શાંતિને પામે છે. ઓગણત્રીસ લા. તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયા યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે કર્મસન્ન્યાસયોગો નામ પંચમોऽધ્યાયઃ. પાંચ. કર્મસન્ન્યાસયોગ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત.